હું Parth Ganatra, Vice President, Rajkot Chamber of Commerce and Industries. હાલ અમે આ ટેરિફ વોરના કારણે જે ઇફેક્ટ થશે, કેટલી ઇફેક્ટ થશે એની માટે અમે અમારા જે rajkot ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સર્ટિફિકેટ ઓફ ઓરિજિન ઇસ્યુ થાય છે તેનો અમે ટોટલ ડેટાનો અભ્યાસ કરી અને સેક્ટર વાઇઝ અલગ અલગ કર્યું. એનાથી આઈડિયા આવ્યો છે કે છેલ્લા ત્રણ મહિનામાં રાજકોટના ઉદ્યોગોમાંથી, એમાં મસાલા પણ આવી જાય છે, હેન્ડીક્રાફ્ટ્સ પણ આવી જાય છે અને એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ્સ આવી જાય છે, ફોર્જિંગ, કાસ્ટિંગ્સ, પ્લાસ્ટિક પાર્ટ્સ બધું આવી જાય છે. એ બધાનું આશરે એકસો ઓગણસાઠ કરોડની નિકાસ થઈ છે છેલ્લા ત્રણ મહિનામાં. આ બધાય ઉપર જો ટેરિફ લાગશે તો નક્કી આ ઉદ્યોગોને થોડીક તો અસર થવાની જ છે, ટેમ્પરરી આપણે લાગે, જ્યાં સુધી નવી માર્કેટ સેટ ન થાય કાં મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ એક ઇન્ડિયન અને અમેરિકન ન આવે ત્યાં સુધી આ બધી પ્રોડક્ટ આશંકિક રીતે મોંઘી તો થવાની જ છે અહીંયાનો અને એના નિકાસમાં ખરેખર ફેર પડશે જ. આવનારા દિવસોમાં જે ડેટા rajkot ચેમ્બર ઓફ કોમર્સમાં આવશે તે પણ શેર કરીશું કે કેટલી અસર થઈ, પણ અમારા અંદાજા મુજબ આશરે ત્રીસથી ચાલીસ ટકા ઉદ્યોગને ફેર પડે એવું દેખાય છે.
આનું અ, હલ શું છે? આમ નિરાકરણ શું છે તમારી દ્રષ્ટિએ?
રાજકોટના ઉદ્યોગકારો ખરેખર જોઈએ તો સાહસિક છે. ભૂતકાળમાં પણ સિરિયા સાથે વોર થઈ, સિરિયા ઘણો ધંધો હતો, યમન સાથે વોર થઈ, યમન સાથે ઘણો ધંધો હતો. રાજકોટના ઉદ્યોગકારો અલગ અલગ એરિયામાં, અલગ અલગ દેશમાં પોતાનો નિકાસ વધારતા જ હોય છે. ટેમ્પરરી ઇફેક્ટ આવે એવું લાગે છે, પણ લાંબા ગાળાની દ્રષ્ટિએ જોઈએ તો નવો માર્ગ મોકળો થશે, કારણ કે ઘણી આઇટમો એવી છે, અમારા ધ્યાનમાં એવી છે કે અમેરિકા ડાયરેક્ટ ઉપયોગ નથી કરતું, એ લોકો એની બ્રાન્ડિંગ કરીને રીસેલ કરે છે. એટલે જે લોકો સામેવાળા પણ જે અમેરિકા આગળથી લેતા હતા એ લોકો પણ ઇન્ડિયા રાજકોટના ઉદ્યોગકારોને ગોતતા આવશે. રાજકોટના ઉદ્યોગકારે હવે ખાસ કરીને યુરોપ છે, આફ્રિકા છે, બધા ટ્રેડ ફેરમાં વધારે પાર્ટિસિપેટ થવું જોઈએ અને પોતાની પ્રોડક્ટ એ એ દિશા બાજુ વધારે લઈ જવી જોઈએ.